ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ ખાતે મહાકુંભનું આયોજન કરાયું છે. ભક્તિ, શક્તિ અને સનાતન ધર્મના મેળામાં દેશ વિદેશમાંથી કરોડોની સંખ્યામાં ભક્તો આસ્થાની ડૂબકી લગાવી આવી રહ્યા છે. કરોડો ભક્તોનો આવરો હોવાના કારણે નાના મોટા બનાવ પણ બની રહ્યા છે. ગત 29 જાન્યુઆરીના રોજ ધાનેરા તાલુકાના મગરાવા ગામમાંથી ભક્તો મહાકુંભમાં ગયેલા હતા. જોકે એક વૃદ્ધ ભીડમાં પોતાના પરિવાર અને સગા સંબંધીથી છૂટા પડી ગયા હતા, જેના પગલે પરિવાર અને સ્થાનિક ધારાસભ્યએ તેમની શોધખોળ માટે ઉત્તર પ્રદેશ વહીવટતંત્રનો સંપર્ક કર્યો હતો. જોકે આખરે વૃદ્ધ 24 કલાક કરતાં પણ વધારે સમય બાદ એક મહંતને મળી આવ્યા છે. 50 વર્ષના બાળકાભાઈ રબારી હવે પોતાના ઘરે વતન તરફ આવી રહ્યા છે. પ્રયાગરાજ ભક્તોનું સંગમ બન્યું છે. ભક્તોની ભીડ વધી રહી છે. 144 વર્ષ પછી આ મહાકુંભના મેળાનું આયોજન થાય છે. સંતો, મહંતો અને ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે, જેને લઈ જે પણ પરિવાર મહાકુંભના દર્શને જતા હોય એ સમયે સાવધાની રાખવી જરૂરી છે, જેથી કોઈ બનાવ કે હોનારત બને નહીં.